ચલો, હવે આગળનો ટોપિક છે વૃષ્ટિનું વિતરણ, ડિસ્ટ્રીબ્યુશન ઓફ રેઇનફોલ. વરસાદનું વિતરણ કઈ રીતે થયેલું છે? ચલો, પહેલાં પહેલો ક્વેશ્ચન એ, શું સમગ્ર ભારતની અંદર, સમગ્ર વિશ્વની અંદર દરેક જગ્યાએ એક સમાન વરસાદ આવે છે? તો કે ના, એક સમાન વરસાદ નથી આવતો. હમણાં જ તો મેં તમને કીધું કે જે પશ્ચિમ ઘાટ છે છે પશ્ચિમ ઘાટ, પશ્ચિમ ઘાટનો પશ્ચિમ ભાગ જે છે, પશ્ચિમ ઘાટનો પશ્ચિમ ભાગ, ત્યાં ખતરનાક જોરદાર ડેન્જર બસો સેન્ટી સેન્ટીમીટર કરતાં વધુ વરસાદ આવે છે. જ્યારે પશ્ચિમ ઘાટનો જે પૂર્વ ભાગ છે, પશ્ચિમ ઘાટનો જે પૂર્વ ભાગ છે, તો કે એ તો પવનાભિમુખ, એ તો રેઇન શેડો, વરસાદ છાયા વિસ્તાર છે, ત્યાં તો વરસાદ જ એટલો બધો આવતો નથી. મહારાષ્ટ્રના મુંબઈમાં ઘણો વરસાદ આવે છે, પુણે બસો સેન્ટીમીટર કરતાં પુણેમાં બહુ ઓછો આવે છે. અને બરાબર, તો મતલબ કે બધે એક સરખું નથી. તો વૃષ્ટિના વિતરણમાં વિવિધતા જોવા મળે છે. વૃષ્ટિના પ્રમાણ અને વિતરણ પર અક્ષાંશ, સમુદ્રથી અંતર, ભૂપૃષ્ઠ, પવન, મહાસાગરના પ્રવાહો, જંગલનું પ્રમાણ, આ બધાના આધારે જે છે એ વિવિધતા જોવા મળે છે. બરાબર. સૌથી વધુ વરસાદ ક્યાં આવશે એ ખ્યાલ છે તમને? સૌથી વધુ વરસાદ ક્યાં આવે છે? વિષુવવૃત્ત ઉપર દસ ડિગ્રીથી તે વીસ ડિગ્રી સેન્ટીગ્રેડ, દસ ડિગ્રીથી તો વીસ ડિગ્રી સેન્ટીગ્રેડ ઉત્તર અને દક્ષિણ બંનેની અંદર, એટલે અથવા તો કર્કવૃત અને મકરવૃત્ત વચ્ચેનો વિસ્તાર, અહીંયા સૌથી વધુ વરસાદ આવે છે. શું લેવાય એ આપણે બહુ પહેલાં જોઈ ચૂક્યા છીએ, કારણ કે તડકો અહીંયા વધુ પડે છે, સૂર્યના કિરણો લંબ પડે છે, સીધા પડે છે, એટલે ત્યાં ત્યાંની જમીન ગરમ થઈ જશે, હવા ગરમ થઈને ઉપર થઈ જશે. ઓલરેડી આ બધી સ્ટોરીઓ આપણે કહી દીધેલી છે. બરાબર. ચાલો, હવે હું તમને એક વાત કહું કે વિષુવવૃત્તથી ધ્રુવ તરફ જતા, વિષુવવૃત્તથી ધ્રુવ તરફ જતા વરસાદ વધતો જશે, ઘટતો જશે? વરસાદ ઘટતો જશે. ધ્રુવો તરફ તો વરસાદ એકદમ ઓછો જોવા મળશે. બરાબર. તો આ બધું તમને વિધાનવાળા વાક્યમાં એ બધામાં પૂછાઈ જશે. નીચે અમુક વસ્તુ આપેલી છે, તમે એકવાર તમારી રીતે વાંચી લેજો. આપણે વરસાદની વાત કરીએ તો વરસાદના વિતરણ અને પ્રમાણમાં જે છે એ મહાસાગર અને ભૂમિખંડમાં અલગ અલગ જોવા મળે છે. પૃથ્વી સપાટી ઉપર જેટલો પણ વરસાદ પડે ને એમાંથી બાવીસ ટકા વરસાદ જે છે ને એ ભૂમિખંડો જમીન ઉપર પડે છે અને ઇઠ્યોતેર ટકા જેટલો વરસાદ જે છે ને એ મહાસાગરમાં પડે છે. તો આ પણ તમને પ્રશ્ન પૂછાઈ જશે. પ્રશ્ન પૂછાઈ જશે કે સમુદ્ર કિનારાથી દૂર જમીન પ્રદેશ ઉપર સમુદ્રથી જમીન ઉપર જતા વરસાદનું પ્રમાણ ઘટતું જાય છે. વિધાન સાચું પડી જશે. સમુદ્રમાં વધુ વરસાદ છે અને જમીન ઉપર ઓછો છે. વિધાનવાળા વાક્યમાં આવું બધું પૂછાશે. બરાબર. બાકી બીજી અમુક વસ્તુ લખેલી છે એ તમે એકવાર વાંચી લેજો. બરાબર. ચલો, હવે આપણે બીજી વસ્તુ જોઈ લઈએ કે સૌથી નીચેનો ચાર્ટ જોઈ લો, જે ફોટો આપેલો છે એ. તો કે સૌથી વધુ વરસાદ તો વિષુવવૃત્ત ઉપર જોવા મળે છે. અહીંયા નકશો આપેલો છે, નકશામાં જોઈએ લાલ કલર છે, તો લાલ કલર બસો સેન્ટીમીટર કરતાં વધુ વરસાદ, બસો સેન્ટીમીટર કરતાં વધુ વરસાદ જે છે એ ક્યાં જોવા મળે છે? તો કે વિષુવવૃત્ત ઉપર, વિષુવવૃત્તના પટ્ટા ઉપર. જો બધે બધા અહીંયા જ આપેલા છે. બરાબર. ભારતમાં બસો સેન્ટીમીટર કરતાં વધુ વરસાદ ક્યાં જોવા મળે છે? તો કે આંદામાન નિકોબારની અંદર અને આજે પશ્ચિમ ઘાટની પર્વતમાળા છે અહીંયા. બીજું આજે નોર્થ ઇસ્ટ હિમાલયની જે, હા, મેઘાલય ચેરાપુંજી અહીંયા. બરાબર. તો આ તમને થોડો ઘણો આઈડિયા હોવો જોઈએ. બરાબર. આગળ આપણે હું ટ્રાય કરીશ કે ભારતની અંદર વરસાદનું વર્ગીકરણ કઈ રીતે થયેલું છે એ આપણે અન્ડરસ્ટેન્ડ કરવાની કોશિશ કરીશું અને આના આધારે જંગલો કઈ રીતે બને છે એ પણ આપણે જોવાની કોશિશ કરીશું. જો આગળના ચેપ્ટરમાં હું પહેલાં જોઈ લઈશ કે આવે છે કે નથી આવતું, નહીં આવતું હોય તો આપણે એને આની હારે હારે જ કવર કરી લઈશું. બરાબર.